કરકસર ઉપર, frugal living ઉપર. હવે જ્યારે પણ કરકસર વિશેની વાત આવે ને, તો there is a very fine line between કરકસર અને કંજુસાઈ, being frugal and being miser. હવે કોઈકને એવું લાગે કે એ વ્યક્તિ કરકસર કરે છે, પણ બીજાને એવું લાગે કે એ વ્યક્તિ કંજુસાઈ કરે છે. So this is very personal thing. હવે મેં કરકસર ઉપર શા માટે ફરીથી વિડીયો બનાવ્યો? કારણ કે મારો જે લાસ્ટ વિડીયો હતો ને, it was like it went viral. કરકસરવાળો video મેં અત્યાર સુધીના જેટલા પણ મૂક્યા છે ને, એમાં સૌથી વધારે વાયરલ એ વિડીયો ગયો. ઓલમોસ્ટ મને સિક્સટીન થાઉઝન્ડ, સોળ હજાર વ્યૂઝ મળ્યા, બરાબર? તો પછી મને થયું કે ઓકે, હવે આ ટોપિકની અંદર વધારે ડીપ જઈ અને કેવી રીતે કરી શકાય? તો મારી મારો પોતાનો જે એક્સપિરિયન્સ છે ને, હું જે વિચારું છું અને હું જે રીતે શોપિંગ કરું છું એ વિશે હું આજે તમને જણાવીશ. તો તમે જ્યારે પણ કોઈ સુપર માર્કેટમાં જઈને શોપિંગ કરતા હોય, અત્યારે હું કોઈની બ્રાન્ડનું આમ નામ તો ના લઈ શકું, પણ very common which is D Mart, તો સપોઝ એમાં જઈને કે રિલાયન્સમાં જઈને તમે શોપ શોપિંગ કરો મોલમાં, એટલે this is about super market કે જેમાં તમે ઘરની બહુ જ જરૂરિયાતની વસ્તુઓ હોય ને એનું શોપિંગ કરતા હોય, તો એમાં તમે કઈ રીતે કરકસર કરી શકો? તો મેં આઠ દસેક પોઈન્ટ લખ્યા છે, તો વન બાય વન આપણે બધા પોઈન્ટ્સ જોઈશું. Okay, first and foremost thing, તમે આઈધર ડીમાર્ટમાં જાઓ કે રિલાયન્સમાં, કોઈ બી સુપર માર્કેટમાં તમે શોપિંગ કરવા માટે જાઓ ત્યારે ફર્સ્ટ પોઈન્ટ હંમેશા છે ને, ખાઈ વ્યવસ્થિત પેટ ભરેલું હોય ને ત્યારે જ એને શોપિંગ કરવાનું. ભૂખ્યા જઈને શોપિંગ ના કરશો નહીં, otherwise your bill will be higher. તમારું બિલ જે છે ને એ વધી જશે. So this is first point. જ્યારે પણ તમે ગ્રોસરી શોપિંગ માટે જાઓ ને ત્યારે હંમેશા તમારું પેટ ભરેલું હોય ને એવી રીતે જજો. Okay, now the second point. હવે જે સુપર માર્કેટનો આખો કોન્સેપ્ટ છે, it is a very huge business. એફએમજીનો જે બિઝનેસ છે ને એ માર્કેટનો બહુ જ one of the biggest business છે. અને એમાં કેવું હોય કે જે જીવન જરૂરિયાતની વસ્તુ હોય કે એના વગર તો લોકોને ચાલવાનું જ નથી. કોઈને ખાધા પીધા વગર ક્યારે બી ચાલવાનું છે? ના ચાલી શકે, બરાબર? તો એ બિઝનેસ જે છે એની અંદર કઈ કઈ વસ્તુઓ હોય કે તમે જ્યારે પણ સુપર માર્કેટમાં એન્ટર થાવ ને, so there is a thing which is known as placement of product. પહેલું છે પ્રોડક્ટ પ્લેસમેન્ટ. તો તમે જ્યારે પણ જાઓ ને તો તમને સૌથી પહેલાં બિસ્કિટ્સ ને નાસ્તાઓ ને એવું, સો that તમને એ વસ્તુની જરૂર નથી, પણ તમે હજુ જસ્ટ એન્ટર જ થયા છો અને તમે કે એ વસ્તુ લેવા માટે એન્ટર નથી થયા, તમે તો ગ્રોસરીને જે મેઇન મેઇન બીજી વસ્તુઓ છે એ લેવા માટે એન્ટર થયા છો, બરાબર? પણ આ બધી વસ્તુઓ છૂટપૂટ મૂકી હોય ને, એ વસ્તુના કારણે તમારે જે પાછળ લેવાની છે એ વસ્તુઓ તમારા મગજમાં નીકળી જાય ને, ઓકે, તમારું ધ્યાન ફોકસ અહીંયા આવી જાય અને તમે એમ થાય ચલો કંઈ નહીં તો ત્રણ ચાર પેકેટ્સ તો આપણે લઈ શકીએ ને, બરાબર? તો પ્લેસમેન્ટ એવી રીતે કરવામાં આવ્યું હોય પ્રોડક્ટનું કે તમારે જરૂર ના હોય તો પણ તમે એ વસ્તુ ખરીદી લો, બરાબર? Now the third point, placement of the brand. જે બ્રાન્ડ હોય ને એ બ્રાન્ડ એમને વધારે પૈસા, વધારે માર્જિન આપતું હોય ને એ બ્રાન્ડ તમારા આઈ લેવલ પર હોય. કોઈ નીચે જઈને નહીં, નીચે ઝૂકીને નહીં જોવે, અચ્છા બ્રિટાનિયાના બિસ્કિટ અહીં ઉપર મળે છે તો લઈને હાઇડ એન્ડ સીક મૂકી દીધા, બરાબર? પણ જો નીચે જઈને પાર્લેના બી એ જ સેમ સિમિલર હશે તો એ નીચે મૂકેલા હશે, કારણ કે એમાં margin to the super market is less, તો એ નીચે મૂક્યા હોય તો this is known as placement of particular brand. એટલે જ્યારે પણ તમે શોપિંગ કરવા માટે જાઓ ને તો તમારે જોવાનું આજુબાજુમાં, ઓકે, એક let's say you want to purchase biscuits, પણ એ બિસ્કિટ્સમાં what are the brands available એ તમારે જોવાનું અને પછી you need to compare the prices. અચ્છા, આ એક બ્રાન્ડના બિસ્કિટ્સ છે અને સિમિલર એવા જ કાઇન્ડના બિસ્કિટ્સ છે, તો એ બંનેમાંથી હું કયા પરચેસ કરીશ which is મારા ખિસ્સાને પરવડી શકે અને શેમાં વધારે મને એઝ અ કસ્ટમર મને બેનિફિટ થઈ શકે. એટલે થોડું ઉપર નીચેના શેલ્ફ્સ હોય ને એમાં પણ જોવાનું. Okay, so that is placement of particular brand. તમે સિમ્પલ ચલો ને ચાયપત્તી ખરીદવા જાઓ તો એમાં તો પંદર બ્રાન્ડની ચાયપત્તી હશે, બટ તમારે જોઈ અને કમ્પેર કરવું પડે એમાં કે તમારે કઈ બ્રાન્ડની લેવી છે. ઉપર આમ છુપાઈને મૂકે કે એકદમ નીચેના શેલ્ફમાં હોય, કોઈ વાંકું વળી નીચે જઈને લેવાના હોય, પણ તમારે ત્યાં જઈને ચેક કરવાનું કે અચ્છા અહીંયા કઈ બ્રાન્ડનું ચાયપત્તી છે, અચ્છા એનું શું પ્રાઇસ છે, અચ્છા હવે આ વન કેજી આટલામાં મળે છે અને this is one K G in this much price, તો પછી મારે કયું લેવાનું, બરાબર? અને પૈસા એક એવી વસ્તુ છે ને કે I have seen કે બહુ જ રીચ માણસો હોય ને, બહુ જ પૈસાવાળા માણસો, એ લોકો પણ એમના લેવલ પર તો કઈ રીતે કરકસર કરી શકે ને એ તો એ જોતા જ હોય, કારણ કે બધાને આ મની જે છે ને એની વેલ્યુ છે. કોઈ માણસ આમ ફાલતુમાં પચાસ રૂપિયા કે સો રૂપિયા એમ આમ ફેંકી નહીં દે. દરેક વ્યક્તિ સોચ વિચારી અને પછી ડિસિઝન લેવાનું, બરાબર? Okay, so that is placement of the brand. Now next point is કે જે પેકેજિંગ મટીરિયલ હોય ને એમાં કઈ રીતના લખેલું હોય. થર્ટી સેવન ગ્રામ, હવે થર્ટી સેવન ગ્રામ લખ્યું હોય કે three hundred forty seven gram કે six hundred ninety eight gram, તો હવે એમાં તમે કેવી રીતે કમ્પેર કરી શકો? એટલે જે કસ્ટમર હોય ને, જે લેવાવાળો માણસ છે ને, એનું મગજ ચક્રાવે ચડી જાય, કારણ કે દરેક પ્રોડક્ટમાં કંઈ તમે કમ્પેરિઝન એવી રીતે ના કરો. સપોઝ હંડ્રેડ ગ્રામ લખ્યો તો સટ દઈને તમે ટેનથી મલ્ટીપ્લાય કરીને વન કેજીનો ભાવ કાઢી શકો, બરાબર? પણ આ જે વસ્તુ છે એના માટે એક્ચ્યુરિયન્સ અને લોજિસ્ટિક વાળા માણસો, જે બહુ જ મગજવાળા માણસો હોય ને, એ લોકો ત્યાં એ લેવલ પર બેઠા હોય ને they are deciding the price કે આમાં મને શું પ્રાઇસ આપવાની. કે પછી તમે જોશો ને કે પેકેટ તમારી જે પ્રાઇસ હોય ને એ એટલી ને એટલી જ રહે. સપોઝ મને યાદ છે કે અમૂલના છાશ સપોઝ પહેલા લેતા હતા one litre was twenty rupees, પછી ધીરે ધીરે એ લોકોએ ઓછું ઓછું, ટ્વેન્ટી રૂપીસ ફિક્સ છે, but the amount what they are giving is now reducing, બરાબર? So that is another strategy of packaging industry, બરાબર? તો આ બધી જ વસ્તુઓ જાણવી બહુ જ જરૂરી છે અને જો એમાં તમે ઊંડા ઉતરશો ને તો તમને ખરેખર બહુ જ મજા આવશે. Actually it is mathematics, pure mathematics, બરાબર? અને એ કેલ્ક્યુલેશન તમે જ્યારે કરશો ને, અને તમે સિમ્પલ શાક લેવા જાઓ તો શાકવાળા કેવું ફટફટ કેલ્ક્યુલેશન કરા કરે, ચારસો પચાસ ગ્રામ એટલે હવે તમે વિચાર કરો કે ઓકે, અઢીસો ગ્રામના આટલા, તો આમ આમ આમ, તો ફોર ફિફ્ટી ગ્રામના કેટલા થાય, બરાબર? તો આ જે સિક્સ ફિફ્ટી ગ્રામ થયા, તમને કોલીફ્લાવર લો તો એમાં તો તમે એવું ના હોય કે ફાઈવ હંડ્રેડ ગ્રામનું જ કોલીફ્લાવર હોય કે ટુ ફિફ્ટી ગ્રામનું જ હોય. તમને two fifty, five hundred, seven fifty અને થાઉઝન્ડ ગ્રામ એટલે વન કેજી, એ તો તમે ફટફટ કેલ્ક્યુલેશન કરી શકો. પણ જ્યારે આવું તમને કે કે આ તો સાતસો ગ્રામ થયું, કાં તો છસો ગ્રામ થયું, આમ કરીને મૂકશે બાર, તો પછી તમારે ત્યારે on the spot mental maths એટલું પાવરફુલ હોવું જોઈએ કે તમે કહી શકો કે અચ્છા, આટલું આટલું આટલું, તો આના આટલા પૈસા થાય, બરાબર? તો એ વસ્તુ થઈ. એનું પેકેજિંગ કે રીતે કરે છે એ, અથવા તો તમને સિમિલર પ્રાઇસમાં પણ ધીરે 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 ક્વોન્ટિટી ઓછી થતી જાય, એનું પેકેજિંગ છે ને પેકેટ નાનું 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 થતું જાય, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. નેક્સ્ટ પોઈન્ટ, સાતમો પોઈન્ટ, કે જ્યારે પણ તમે સુપર માર્કેટમાં શોપિંગ કરવા જાઓ ત્યારે લિસ્ટ બનાવીને લઈને જજો. અને એ લિસ્ટ કઈ રીતે નક્કી કરશો કે તમે છે ને ફ્રીજ હોય ને તમારું ફ્રીજ, એની ઉપર એક પેપર લગાવી રાખો કે અચ્છા, આ વસ્તુ નથી, મગની દાળ નથી કે મગ નથી, તો you just mention that, લખતા જાઓ તમે જે જે વસ્તુ તમારે જરૂર હોય ને એ, બરાબર? તો પછી તમારી પાસે એક લિસ્ટ બની ગયું, તૈયાર થઈ ગયું, તો તમને શોપિંગ કરવાનું ઇઝી રહેશે rather than going there randomly. પછી તમને જે વસ્તુની જરૂર નહીં હોય ને એ પણ તમે લઈ લેશો. તો તમે એવું વિચાર્યું ને કે મારે ત્રણ હજાર જેવું બિલ થવું જોઈએ, પણ જ્યારે તમે એકચ્યુઅલમાં બિલ થાય ને તો સિક્સ થાઉઝન્ડ ઓલમોસ્ટ, મતલબ ડબલ બિલ થઈ જાય, બરાબર? તો પછી તમારું જે બી આખું મંથલી બજેટ હોય એ આમ થોડુંક હલી જાય ને, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખજો કે તમે લિસ્ટ બનાવીને જઈ શકો, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે તમે છે ને ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો, ઓનલાઈન શોપિંગ કરીને. તો એમાં એવું ના થાય કે તમે વગર કામની વસ્તુઓ કંઈ લઈ લો, એમાં પોસિબિલિટી ઓછી છે. અને થર્ડ અપ્રોચ જે હું હમણાં મેં રિસન્ટલી આઈ ઇમ્પ્લિમેન્ટેડ, મેં મારા ઘરમાં અપ્લાય કર્યું એ વસ્તુ કે મેં લિસ્ટ બનાવી દીધું અને then I told my son, મારા દીકરાને મેં કીધું કે તું આ જઈ અને ત્યાં સુપર માર્કેટમાં જઈ અને આ વસ્તુ આટલી મને તું લાવીને આપ. હવે એ એ જાય બરાબર, તો એને તો આજુબાજુ કંઈ ના જોવે, મમ્માએ આ કીધું છે ચલો આ મૂકો, આ કીધું છે આ મૂકો, એવી રીતે એને પર્ટિક્યુલર બ્રાન્ડ પણ કઈ લેવાની એ પણ હું એને બધું જ લખીને ડિટેલમાં મોકલું, એટલે પછી એટલું શોપિંગ થાય. જો તમે પોતે જાઓ તો બીજી પાંચ વસ્તુઓ એક્સ્ટ્રા લઈને આવો એટલે બિલ તમારું વધી જાય, બરાબર? તો આ એક પોઈન્ટ છે important. Next point, eight point, કે આપણે છે ને ઘણીવાર નક્કી રાખીએ કે એક મહિનો થાય ને પછી આપણે વસ્તુઓ લેવા જઈશું, પણ હવે એમાં કેવું હોય કે તમારી આગલા મહિનાની જે કેટલી બધી વસ્તુઓ હોય, સપોઝ રવો પડ્યો હોય કે મગ પડ્યા હોય કે પછી ચણાનો લોટ પડ્યો, ગમે તે, પણ રૂટીનમાં તમે લાવતા હોય ને લિસ્ટ, ગોળ પડ્યો હોય તો પણ રૂટીનમાં લાવતા હોય ને એટલે પછી તમે ફરી લાવી જ દો, એટલે આગળની વસ્તુ તો જે તમારે યુઝ કરવાની બાકી જ છે અને પાછી ઉપરથી બીજી નવી આવી જાય, બરાબર? એટલે તમે એ વસ્તુનું ધ્યાન રાખજો કે તમારે આગળના ટાઈમ પતી જાય, બધી વસ્તુઓ કમ્પ્લીટ ફૂલ ફિનિશ થઈ જાય ને પછી તમે જઈ અને લિસ્ટ બનાવીને એક દિવસ જઈને સુપર માર્કેટમાંથી લઈને આવી શકો, બરાબર? પછી જ્યારે પણ તમે તમને જોયું હશે, તમે ઓબ્ઝર્વ કર્યું હશે આ બધા સુપર માર્કેટની અંદર કે તમે લેવા જાઓ ને વસ્તુઓ, પછી જ્યારે કાઉન્ટર પાસે તમે ટ્રોલી લઈને ઊભા હોય ને તો ત્યાં છે ને એ બધી વસ્તુઓ મૂકી હોય ને, નાની નાની ચોકલેટ્સ છે કે સોક્સ છે કે આવી, તો એ બધી વસ્તુઓ તમને થાય અચ્છા હું આમ તો આમ તમે જોતા હોય, તમે નીચે જુઓ, અચ્છા આ વસ્તુ છે તમારે જરૂર નહીં તો બી તમે મૂકી દો, ચલો ને સોક્સ તો જરૂર પડવાની જ છે ને, ચલો ને મૂકી દો એમ કરીને એક પેકેટ તમે મૂકી જ દેશો અંદર, કે જરૂર નહીં હોય ને તો બી ચોકલેટ્સ બે ચાર નાખી દેશો કે ચલો ને કંઈ નહીં છોકરાઓ તો ખાશે એમ કરીને, બરાબર? તો આ બધું they are like it is human psychology, they are playing with that, કે સો that તમારું જે પણ બિલ છે ને મેક્સિમમ કઈ રીતે બને તમે સુપર માર્કેટમાંથી જ્યારે શોપિંગ કરીને બહાર નીકળો ને ત્યારે, બરાબર? અને તમે જ્યારે શોપિંગ કરીને બહાર નીકળો ને તો બહાર તમને આઈસ્ક્રીમ ને બીજી બહુ જ બધી વસ્તુઓ હોય કે એમાં પણ એવું હોય કે તમે જ્યારે બહાર નીકળો ને ત્યારે તમને એવું થાય ઓહો મેં તો કેટલો એક કલાક દોઢ કલાક ટાઈમ સ્પેન્ડ કર્યો તો હવે મને કંઈ ભૂખ લાગી છે, ચલો મારે કંઈક ખાવું જોઈએ, તો તમે બહાર નીકળીને પણ પૈસા સ્પેન્ડ કરો એ જગ્યાએ, બરાબર છે? બહુ જ નાની અમાઉન્ટ હોય પણ if you want to consider you can consider this amount, બરાબર? ચલો એના પછીનું નેક્સ્ટ કે તમે છે ને જ્યારે તમે લિસ્ટ બનાવીને ગયા ને તો તમને ખબર છે કે મારે આ એક કાઉન્ટરમાં અથવા તો આ જે રો છે અથવા તો આ જે શેલ્ફ છે ને એ જગ્યાએ જ જવાનું છે, તો પછી તમે બીજી જે શેલ્ફ્સ હશે ને ત્યાં તમે જશો જ નહીં, બરાબર? So that you can avoid unnecessary things કે તમારાથી બાય થઈ જાય એવું ના થાય, બરાબર? તો આ એક પોઈન્ટ થયો જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જ્યારે તમે બિલ જોશો ને, લાસ્ટ પોઈન્ટ કે જ્યારે તમે બિલ જોશો ને તો એ બિલની અંદર એવું હશે કે લખ્યો you saved three thousand four hundred ninety rupees. તમને થાય વાવ, મેં આટલા બધા પૈસા સેવ કર્યા, પણ એકચ્યુઅલી તમે બાજુના કિરાણા સ્ટોરમાંથી વસ્તુઓ લાવ્યા હોત ને તો અત્યારે તમારું જે બિલ આઠ નવ હજારનું થયું ને તો કિરાણા સ્ટોરમાંથી બિલ જ તમારું થ્રી થાઉઝન્ડનું થયું હોત, કારણ કે તમે જરૂરી ના હોય ને એવી કોઈ વસ્તુ જ ના લીધી હોત, બરાબર? તો એમાં કંઈ બહુ ખુશ થઈ જવાની જરૂર નથી. હું પણ ખુશ થાઉં છું કોઈ પણ, it's a human psychology અને હ્યુમન નેચર, એટલા માટે જ એ લોકો બિલમાં આટલા મોટા અક્ષરે લખે કે you saved this much amount, right? તો આ જે પણ માણસો બેઠા છે, the people who are designing super market, એમાં કઈ પ્રોડક્ટ ક્યાં મૂકવી, કઈ બ્રાન્ડ ક્યાં મૂકવી, what should be the packaging, એ પેકેજિંગના કલર્સ કેવા હોવા જોઈએ, so that you can attract the client or customers. એટલે આ તો બહુ જ મોટું માર્કેટ છે અને હ્યુમન સાયકોલોજી સાથે પ્લે કરે છે. એટલે જ તો તમને ખબર છે ને કે એવું છે, "इसकी સાડી મેરી સાડી સે સફેદ કેસે", તો એમાં શું કરે છે? They are using jealousy factor of women, કે વિમેન હોય તો એ લોકો આ રીતે એકબીજાની સાથે કમ્પેર કરી અને જેલસી, ઈર્ષા કરતા હોય, તો એ લોકોએ એ વસ્તુને આમ મોનિટાઈઝ કરી, right? They are smart people. તો એમને ખબર હોય કે કઈ એડવર્ટાઇઝમેન્ટ એમણે આપવી. કે પછી પેલી તમને કદાચ, એટલે when I was a small child ત્યારે આવતી હતી કે લલિતાજી આપ એમ કરીને, લલિતાજી પછી આવે કે "સર્ફ કી ખરીદારી में ही સમજદારી હૈ", તો એ સેન્ટેન્સ એટલું બધું ફેમસ થઈ ગયું હોય ને કે પછી પેલું જે નિરમાની એડવર્ટાઇઝમેન્ટ આવે તો એની અંદર "નિરમા, રેખા, જયા, સુષ્મા, સબકી પસંદ નિરમા". તો એ લોકો એમાં છે ને મોસ્ટલી બધા જે રેખા છે એ એ સમયની સૌથી ફેમસ એક્ટ્રેસ જયા જયાપ્રદા, જયા ભાદુરી, એ લોકો પણ એ હતા. અને these are very common names, Sushma અને બધા. So they will they will identify કે અચ્છા, કયા કયા નામ કોમન છે ઇન્ડિયન સોસાયટીમાં, અને એના ઉપરથી પછી એ રીતે એ લોકો એડવર્ટાઇઝમેન્ટ લખે, બરાબર? હવે આખા ઇન્ડિયામાં સપોઝ જુઓ તો સપોઝ દસ લાખ જયા હોય કે પચાસ લાખ રેખા હોય, તો પછી એ બધાને એવું થાય, અચ્છા, આ એડવર્ટાઇઝમેન્ટમાં મારું નામ આવે છે, so I should go for this brand, તો it's human psychology. પણ હવે જતા પહેલા હું તમને એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કહીશ કે એક ટૂથપેસ્ટની બ્રાન્ડ હતી. હવે I won't say the name of the brand, પણ એક એક ટૂથપેસ્ટની બ્રાન્ડ હતી અને એ લોકોનું સેલ જે છે ને એ ટર્નઓવર, એમનું જે યરલી ટર્નઓવર હતું ને એ બહુ જ રિડ્યુસ થઈ ગયું, બહુ જ ઘટી ગયું. તો પછી એ લોકોની માર્કેટિંગના જે હેડ હોય ને, ઓલ ઓવર કન્ટ્રીના હેડ, સેલ્સ એન્ડ માર્કેટિંગના, એ લોકોએ ટીમ મિટિંગ બોલાવી કે આપણું સેલ્સ ઘટી ગયું છે અને we want to achieve the target, તો આપણે શું કરીશું? તો બધાએ કે તમને શું આઈડિયા આવે છે, તમે બધા લોકો આઈડિયાઝ આપો. તો બધાએ આઈડિયા આપ્યા કે અચ્છા, આપણે આવું કરી શકીએ, વધારે માર્કેટિંગ કરી શકીએ, એડવર્ટાઇઝમેન્ટમાં વધારે પૈસા આપી શકીએ, કોઈ કેચી એડવર્ટાઇઝમેન્ટ બનાવી શકીએ. લોકોએ બહુ જ બધા કે આપણા સેલ્સમેનને આપણે મોકલી શકીએ બધી જગ્યાએ પર્સનલી, એવું બધાએ બહુ જ બધા આઈડિયા આપ્યા. પછી એક વ્યક્તિએ શું કીધું ખબર છે? એણે એવું કીધું કે જે આપણી ટૂથપેસ્ટ છે ને, એ ટૂથ ટૂથપેસ્ટમાંથી જેનાથી પેસ્ટ બહાર નીકળે છે ને, એનું જે ડાયામીટર છે ને, એ ડાયામીટર તમે વધારી દો. લેટ સે એનું ડાયામીટર ફોર એમએમ હતું, તો એ ડાયામીટર એમણે કરી દીધું સિક્સ એમએમ, ફોરમાંથી કરી દીધું સિક્સ. હવે તમે મોર્નિંગમાં જ્યારે પણ ટૂથપેસ્ટ નીકાળો ત્યારે તમે એટલું માઇન્યુટલી ઓબ્ઝર્વ કરવાના હોય કે અચ્છા, મારે આટલી ટૂથપેસ્ટ હું ફોર એમએમમાં આટલી ટૂથપેસ્ટ નીકાળતી તો સિક્સ એમએમની અંદર મારે આટલી ટૂથપેસ્ટ આનાથી ઓછી નીકાળવી જોઈએ, એવું કરો. તમે તો જે રૂટીનમાં જેટલી ટૂથપેસ્ટ લેતા હોય એટલી જ લો, બરાબર? તો within this is a <laughs> all marketing gimmick કે within very few months their sales was increased. કોઈ એવું ગણતરી કરતું હોય કે મારી ટૂથપેસ્ટ તો છે ને ફોર્ટી ફાઈવ ડેઝ ચાલતી હતી ને હવે તો થર્ટી ડેઝ જ ચાલે છે, એવું કોઈ પણ માણસ ક્યારે બી ગણતરી કરતો હોય ના, ટૂથપેસ્ટ પતી જાય તો અચ્છા, તમે નવી લાવો અને યુઝ કરવાનું શરૂ કરો. તો just by this small change in the design of the product, they again they became profitable. તો છે ને બહુ જ મજાની મસ્ત વસ્તુઓ માર્કેટિંગ અને સેલ્સની. તો એમાંથી તમે કરકસરપૂર્વક કેવી રીતે જિંદગી જીવી શકો અને જ્યારે પણ સુપર માર્કેટની અંદર તમે શોપિંગ કરવા માટે જાઓ ને તો તમારે કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની ને એના વિશેના મેં તમને આજે આઠ નવ દસ પોઈન્ટ્સ જે કીધા ને એમાંથી મે બી તમે એમાં કોઈ એક પોઈન્ટમાં તમે અગ્રી ના બી કરતા હોય તો that's fine, પણ આટલા પોઈન્ટમાંથી એટલીસ્ટ તમે એક પોઈન્ટ બી તમે ઇમ્પ્લિમેન્ટ કરશો ને તો definitely you are going to save money, right? So thank you so much. મારો આની પહેલાંનો જે કરકસર ઉપરનો જે વિડીયો હતો, કરકસરની કિંમત, એને તમે બહુ જ બધાએ બહુ જ પ્રેમ આપ્યો અને બહુ જ મને એને એમાં એટલી બધી કોમેન્ટ્સ અને એટલા વ્યૂઝ મળ્યા છે. તો આ વિડીયોને પણ તમે એટલું જ સારી રીતે, because તમને જો લાગે ને કે આમાંથી તમને વેલ્યુ મળી છે આ વિડીયોમાંથી, તો તમે પ્લીઝ એને પણ એટલું જ લાઈક કરજો, એને શેર કરજો with your family and your friends. Okay, તો આજના દિવસ માટે આટલું જ અને thank you so much for your time and focus, because time and focus, these are the two precious gifts you can give to your loved ones. And please live healthy and happy life. And I'm going to launch a course of two days. Two days એટલે કે વીકેન્ડ્સમાં હશે કોર્સ, સેટરડે અને સન્ડે એવી રીતે, બરાબર? તો સેટરડે ટુ અવર્સ અને Sunday two hours, two two અવર્સનો four અવર્સનો total બે દિવસનો કોર્સ હશે. So if you are interested, if you want to improve quality of your life, તમે અત્યારે જે પણ જિંદગી રોજિંદા જીવનમાં જીવી રહ્યા છો તો એની ક્વોલિટી જો તમારે ઇમ્પ્રૂવ કરવી હોય તો તમે આ કોર્સ જોઈન કરી શકો છો, બરાબર છે? જો તમને કોર્સની ડિટેલ્સ જોઈતી હોય તો you please send me WhatsApp message on the number which is given in the comment, or I'll just say it is nine eight nine eight six double zero four zero four. તમે WhatsApp message કરી અને you can reach out to me, right? તો ફરી મળીશું, ત્યાં સુધી please take care, bye bye.